ફોન, આઈફોન. સાજીદ, હાચો છે ખોટો?
ખોટો ખોટો. ડિસ્પ્લે હાલે છે કે નથી હાલતી?
હા, આમાં મારો ફોટો છે.
તે તારે હાટું તો લીધું.
આઈફોન, તમે આઈફોન લાવ્યા છો અને એ પણ મારા હાટું.
હોવ. તે કેની મારે હાટું છે કે?
વાવ સાજીદ, કેટલો મસ્ત ફોન છે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને મારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો ગુડ મોર્નિંગ, કેમ કે આજ મેં સવાર સવારમાં બ્લોગ શરૂ કર્યો છે. હા, અત્યારે વાગી ગયા છે 8:30 વાગ્યા છે અને સાજીદ વયા ગયા કામે, આર્યન પણ વયા ગયો છે નિશાળે અને મારે હજી નાસ્તો કરવાનું બાકી છે. હા, નાસ્તો હજી મારે બાકી છે, કેમ કે હું કપડાં ધોતી હતી ને તો સાજીદને મોડું થતું હતું, તો એ વયા ગયા કામે અને મારે નાસ્તો હજી બાકી છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જો હું બેસી ગઈ છું નાસ્તો કરવા. અને આજ કોઈ દી નહીં, આજ અમારે એવું બન્યું છે કે સાજીદે પહેલાં નાસ્તો કરી લીધો અને મારે પછી પાછળથી કરવાનું થયું, કેમ કે હું કપડાં ધોતી હતી ને તો મેં કીધું હવે સાજીદ કે મારે મોડું થાય છે તો હું નાસ્તો કરી લઉં એમ. તો એ વૈયા ગયા કામે અને મારે આજ એકલા એકલા નાસ્તો કરવાનો છે. જો બે ભાખરી બનાવી હોય મેં તોય પડી રહી. જો સાજીદે એટલી ભાખરી ખાધી અને હવે હું ખાઈ લઉં. હાલો, તમે કન્ટિન્યુ છે ને એ બ્લોગમાં બન્યા રહેજો હો. અને અમારે સાની કેટલી જો પેલાની છે, જૂનવાડી થર્મો કે ફર્મો જી કહેવાય એ, ફર્મો કે થર્મો કાંઈ બહુ ખબર નથી. હાલો નાસ્તો કરી લઉં બીજું હું. અને કામ બધું થઈ ગયું છે, મશીને શરૂ કરી દીધું છે. અને ફેમિલી, આજ તમને એક વાત કહી દઉં. કાલ કેવું થયું હતું ખબર? મેં કાલ છે ને સવારનો વીડિયો હું શરૂ કર્યો હતો, મેં કાલે તે સવારમાં વીડિયો શરૂ કરી દીધો હતો, પણ પછી સાંજે હું રાંધતી હતી ને તો સાજીદને મેં કીધું તમે મને બધા વિડીયા ભેગા કરી દો ને તો હું પછી ચેક કરી લઈશ એમ. તો એ એને પછી એને એમ થયું કે ગલેરી આખી ભરાઈ ગઈ છે, ફોન આમ હેંગ થવા માંડ્યો હતો. તો સાજીદ કહે કે લાય હું છે ને ડિલેટ મારતો થોડાક વીડિયો અને પછી પાછો ભેગા કરું ને તો થઈ જાય એમ. તો એ વીડિયો ડિલેટ મારવા ગયા ને તો બધાય વીડિયો સિલેક્ટ થઈ ગયા ઘરે, એને કંઈ ખબર ન રહી. બધાય વીડિયો સિલેક્ટ થઈ ગયા ને તો જે કાલનું શૂટિંગ હતું ને એ હતું ને ડિલીટ થઈ ગયું. તો પછી કાલનામાં કાંઈ શોર્ટ વીડિયો નથી નખાણો ને લોંગ વીડિયો નથી નખાણો, વીડિયો અપલોડ નથી થયો. તો કાંઈ નહીં, એક દી રજા રહી તો હાલે, કા હાલે ને, એક દી રજા રહી તો એવું તો હાયલા કરે. કેમ કે ફોન મારો છે ને ફૂલ ભરાઈ ગયો હતો. હમણાં ડિલીટ મારવાનો કાંઈ ટાઈમ હતો નહીં તો મેં બધા વીડિયો છે ને ડિલીટ નહોતા કર્યા, તો ગેલેરી ભરાઈ ગઈ અને હેંગ થવા માંડ્યો. હાલો, મેં તો નાસ્તો કરી લીધો અને હવે અમારા ચકલા હાટુ નાસ્તો રેડી કરું છું. જો ભાખરીને પલાળી છે.
છે ને ભાખરીને પલાળી દીધી છે, એટલે આ પોશી થઈ જાય ને તો સકલા ખાઈ શકે બજરી તોતા અમારા. તો જો એની હાટું છે ને ભાખરી પલાળી છે. આમ તો એને કાંગ હોય જ તે પિંજરામાં, પણ ભાખરી હોતન ખાય નહીં, તો છે ને ભાખરી પલાળી છે. થોડીક વાર પલળીને ત્યાં જો ભાખરી પોશી થઈ ગઈ છે. હવે છે ને આ શેકલાને પિંજરામાં મૂકી દેવાની. મૂકી દઉં ને હવે પોશી થઈ જાય ને તો ખાઈ શકે બિચારા એમ. જો પિંજરામાં છે ને એ ભાખરી મૂકવા જાઉં ને હું તો શેકલા છે ને મારથી બીવે બહુ. જો બજરી તોતા અમારા છે ને બીવે બહુ મારથી. એ છે ને સાજીદના દેવાયા છે, એટલે એ આવે ને મૂકવા તો ન બીવે, બાકી હું મૂકું ને એટલે છે ને એ આમ આગા આગા વ્યા જાય, મારથી બીવે બહુ. એ સાજીદના દેવાયા છે ખાલી. જો નવો માલ આવી ગયો છે, એક આખી રિક્ષા હાડી આવી છે. એટલી બધી હાડી મેં એકલીએ સડાવી, મારી તો હાલત બે હાલ થઈ ગઈ હતી. વિડીયો શૂટ કરવાનો વેત ન રહ્યો એવી હાલત થઈ ગઈ હતી. 500 હાડી છે આ, તમે તો નહીં ખબર હોય, અંદાજે ન ખબર પડે. તો 500 હાડી છે, 500 હાડી મેં સડાવી અને મારી હાલત બે હાલ થઈ ગઈ. અને હવે 12 વાગી ગયા છે, તો આર્યનને લઈ આવું. તો આર્યનભાઈને છે ને રસ્તામાંથી કાકનો કાક ભાગ લેવો પડે કા ના? નિશા નાસ્તો નથી કરતો? કરશો તોય લેવાનું ભાગ.
પણ હમણાં પૈસા નથી વાપરા ને.
લે, તે પૈસા ન વાપરો તો વાપરવાના. હે બોલ છે નહીં બોલ.
હોટેલ લીધી તે દિન અમે વાપરા નથી.
ઓહો હો, બહુ કરી. અને મેં જો સુલે ખીચડી મૂકી દીધી છે, આર્યનને આજ ખીચડી ખાવી છે. અને આર્યન ખીચડી છે ને મોળે જ ખાય, એમ નામ ખાલી ધોળી ખીચડી આપણે બનાવી ને એ જ ખાય, એને વઘારેલ ખીચડી નથી ભાવતી, એટલે એના હાટું મારે મોળી જ બનાવવાની હોય. તો જો ખીચડી મેકી છે અને તુરિયાનું શાક કરવાનું છે.
હેલો ફેમિલી, કેમ છો? હંધાઈ મજામાં? તો હંધાઈ મજામાં જઈશું. અને આપણે જો વીએવસી હીરામાંથી ઘેરે ઘેરે આવીને આ જો મેં અનુને ફોન કર્યો હતો કે અનુ હેઠે જઈ ગયા, હાડીને રિક્ષા આપણી આવી છે. ત્યાં જો રિક્ષા ભરીને આમાં હાડી નખવી દીધી. ને આજે એક વાત છે, અનુ માટે એક મેં સરપ્રાઈઝ રાખેલી છે. એ સરપ્રાઈઝ અનુને કેવી નથી કે હું છે હું નહીં. અનુને છે ને સરપ્રાઈઝ એમાં દેવાની છે, પણ અત્યારે નહીં, પછી. અનુ શું કરશો?
રોટલા ને શાક, બીજું શું હોય અત્યારે?
આજ મારા હાટું કંઈ સારું સારું ન કંઈ બનાવ્યું?
સારું હું શું બનાવું, ટાઈમ હોવો જોઈએ ને.
કેમ?
થાળી બનાવતી હતી, થાળી આવી સડાવી, પછી આર્યનને લેવા ગઈ.
એ તો પણ મેં તમ ફોન કર્યો હતો ને કે રિક્ષા આમ હેઠે મોકલું છું.
હા, તમે ફોન કરી દો, તમારે તો ઠલવી દેવાની, સડાવવાની તો અમારે જ હોય, તમારે તો કઈ સડાવી નથી.
હા, એ તારી વાત હાચી.
એક ચૂલે જો ઓલાનું કહેવાનું ઘેહોડાનું શાક બનાવ્યું છે અને એક ચૂલે રોટલા શરૂ છે. આર્યન હાટુ
ને તાર માટે આજે એક સરપ્રાઈઝ છે, હું ઈ છે?
સરપ્રાઈઝ, અને એ પણ મારા હાટુ?
હા.
સરપ્રાઈઝ ઘણા ટાઈમથી તમે મને આપી નથી હો સરપ્રાઈઝ. હું હશે કેમ ખબર?
આજે એક આમ છે, તને ખબર છે કે નથી?
મને નથી ખબર, તમે મને કહી દો. હાલો, હું લાવ્યા છો?
એ એમ ન કહેવાનું હોય.
તો
એમ કહી દઉં તો સરપ્રાઈઝ નું કામ જ હું.
નહીં, એવું ન હોય, કેવું તો પડે ને. લે, તમે સરપ્રાઈઝ લાવ્યા હોય તો મને થોડી ખબર હોય. મને ખબર
એમ હું કહું નહીં, તું આમ વિચાર કર.
વિચારું એમ.
હા.
સરપ્રાઈઝ આમ મોંઘી વસ્તુ છે કે આમ થોડીક આમ રનિંગમાં છે? હાલો, કયો એટલે ખબર પડે.
એ હું આગળ હિન્ટ આપી દઉં તો તને ખબર પડી જાય.
એટલે મારે જરૂરતનું વસ્તુ છે?
હા.
જરૂરતનું.
તે મારી પાસે એક નહીં, ચાર પાંચ ડિમાન્ડ તે રાખી હતી.
હા, ચાર પાંચ એમ તો હું તો રોજ ડિમાન્ડ કરતી હોય મારી, એમાં એક કોઈ કઈ ડિમાન્ડ પૂરી કરી હોય?
તે ઘરઘંટીની રાખી હતી, વોશિંગ મશીનની રાખી હતી.
હા, આમ જો અત્યારે તો મારે ઝાઝી જરૂર હેની છે ખબર છે?
હે ને?
વોશિંગ મશીનની. કેમ કે હું કામ કરતી હોય ને તો મારે કપડાં ધોવાનો ટાઈમ નથી રહેતો, તો કદાચ એવું કઈ લાવ્યા તો
નહીં. કહું નહીં.
તો પણ બીજું તો કાંઈ નહીં સાજી.
સારું સારું બનાવીને ખવડે. હા.
જો ટમેટા સુધારેલા ભૂલાઈ ગયા, શાકમાં ન નખાણા.
વાહ ભાઈ વાહ, એવા કેમ તને મારે સરપ્રાઈઝ દેવી કે?
કાંઈ નહીં, કહી દો હાલો હું લાવ્યા. ચાલો, એ મને ન ખબર હોય તમે લાવ્યા ને આજ તમારે આવવામાં મોડું થઈ ગયું છે થોડુંક, કેટલું 15-20 મિનિટ, તો તમે હું લાવ્યા છો?
નથી કે. કેમ ફેમિલી, સરપ્રાઈઝ આપી દઉં કે ન આપું?
એ ફેમિલી
હું તો એમ કહું છું નથી આપવી.
ક્યારે તો તમે લાવ્યા છો તો દેવાના છો, ક્યાં જવાના છો?
એ હું આમ એવું થોડું છે, તારી હાટુ હું એ સરપ્રાઈઝ હું મારી હું કરી લઉં તો.
તો બે વાપરી કે એવું વસ્તુ લાવ્યા છો?
હા.
કાંઈ આઈડિયા નથી આવતો. હાલો, કહેવાનું હોય તો કહી દો.
નહીં, હાલો હાલો, કન્ટિન્યુ, હાલો વ્લોગમાં બનાવી રહ્યો.
હાલો, જો આર્યનભાઈની આખા મગની ખીચડી પાકી ગઈ છે. આર્યનભાઈ ખાવા બેસી જશે અને સાજીદને જો મજાક હુજે છે, ક્યાં રૂના મારી મજાક કરે છે. બોલો, સરપ્રાઈઝ લાવ્યા છે પણ દેતા નથી. કા કેમ કરે આરું? તાર પપ્પા કેમ કરતા હતા?
ડોકો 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 ડોકો.
જો તો સાજીદ છે ને મારે ડોકો ડોકો કરે છે. લે, સરપ્રાઈઝ લાવ્યા પણ દેતા નથી.
કહી દઉં હું સરપ્રાઈઝ લેવી.
હું લાવ્યા બતાવો ને, બતાવો ને.
હે? કાતર.
<laughs> એવું ના હોય લે, કઈ કાતર તો આપણે ઘર કેટલી મલક પડી છે. અને જો ખાવા બેસી ગયા છે ઈ ટમેટા વગરનું શાક આજ કેમ થાય?
એ એમ ન કહું
સાજીદના ગળે નહીં ઉતરે કા? <laughs> એને છે ને ટમેટા વગરનું શાક ન ભાવે કા સાજીદ?
એટલે સરપ્રાઈઝ નથી દેવી.
નહીં દેવી, લાવ્યા છો તો દેવાના છો, ક્યાં જવાના છો?
હેલો ફેમિલી, આપણે જો હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હાલો હવે કારખાને જઈએ છીએ. ને આ જો તો કયું નહીં એમ કે મને સરપ્રાઈઝ ન દીધી, સરપ્રાઈઝ ન દીધી.
નથી બોલવું જ નથી તમારે હારે. હું ક્યાં ને કહું છું મને દેખાડો તો હું લાવ્યા છો તો બતાવતા નથી.
એમાં ના બતાવવાનું શું હોય?
તો કેવું તો પડે ને લે, સરપ્રાઈઝ હોય તો હું કાંઈ એટલા બધા લલચાવાના
તે એમ જ હોય ને.
આપણું આપો ને કાંઈ નહીં, જાઓ કારખાને. અમારે હું અમે તો જો અમારું કામ કર્યા કરશું.
હાલ આખું બંધ કરે તું આ, હાલ આખું બંધ કર તું, હાલ આગળ હાલ આપું દો.
હાશી ફાઇનલ નક્કી થઈ ગયું.
સાચી વાત, ફાઇનલ નક્કી જ કરી લીધું. એટલે મારે કામે જવાનું, એટલે મોડું થઈ છે.
ના હોય.
આખું ખોલતી નહીં હો, ખોલતી નહીં, ખોલતી નહીં.
આ સાજી એવું ના હોય કઈ લે યાર, તો જો
એક સરપ્રાઈઝ મળી ગઈ.
હું બોલાવું જ નહીં તમને,
હાલ હવે હવે પાક્કું, હાલ આખું હેલ બંધ કર, પાક્કું.
બોલાવું તમારે આજ બોલવું જ નહીં, કઈ નથી બોલવું. મને શું કામ તો તમે દાંત
એટલે તું હેલ નો ખુશ થાય ને તો હેલ મને એટલે હામી ધોલ માર લઈ જાય.
ફાંસી માર દેવું ફાંસી.
હા હા, આખું હેલ બંધ કર,
હેલો
ખોલ નહીં.
ફોન, આ ફોન હાટું મને 2 કલાક થી લપડાવતા હતા. હે
તે ફોન હાટું જ ને
આમાં તો મારો ફોટો છે, આઈફોન છે સાચી, આઈફોન આપણો જ છે ને, આપણો છે કે
તે એને ફોટો કેનો છે ડિસ્પ્લે ઉપર?
ફોટો તો વોલપેપરમાં મારો છે. આ કેમ કાંઈ થતું નથી, કાંઈ થતું કેમ નથી?
નકર ઝીરો પાસવર્ડ.
આઈફોન છે સાચી ત્યાં
ડમી નથી હો, ડમી નથી કઈ.
હે એટલે
તને એમ લાગે ખોટો છે, ખોટો નથી. આમ ડિસ્પ્લે ફેરવીને જોઈ લે.
છે તો આઈફોન તો આપણો જ છે કે તમે લાવ્યા કે કોઈ લીધો છે?
લીધો લીધો લીધો. હા,
મસ્ત ફોન છે જો.
કાલ તે મને કીધું હતું ને તમારો ફોન ક્યાં ગયો, મેં તને કીધું તું રિપેરિંગમાં નાખ્યો છે.
હા હા, તમારો હેંગ થતો, તમે કીધું મારો ફોન હેંગ બહુ થાય છે, તો એ ફોન નું શું કર્યું પછી?
રિપેરિંગમાં નતો ને એ વેચ નાખ્યો ને આ લઈ લીધો.
આ આઈફોન ને મારા હાટું તમે સરપ્રાઈઝ લેવા, વાહ. તો કેટલા ના એ મને કહી દો પેલા.
તારે આ ગિફ્ટ કેટલાની થઈ છે તું અંદાજ લગાય.
મારો અંદાજે આ નવો છે ને, કેટલાનો આવે કેવો આવે એ મને ન ખબર, પણ તમે કહી દો હાલો કેટલાનો આવ્યો છે.
નવો તો 1,59,000 નો આવે,
અને આ કેવો છે, નવો છે કે સેકન્ડમાં છે?
સેકન્ડમાં છે
સેકન્ડમાં છે તો કેટલાનો આવ્યો?
50.
50,000 નો ફોન લેવો તમે?
હોવ
સાજીદ એટલો બધો મોંઘો ન લેવાય.
તો નો તને જ જોતો ને, તને જ જોતો ને તને
તમે મને કીધું કેમ નહીં? ઉભા રહ્યો, તમે મને કીધું કેમ નહીં કે હું ફોન લેવા જવાનો છું એમ?
એ કે તો એમાં કઈ ફાયદો નહીં.
તો તમે 50,000 નો ફોન લાવ્યો એમ ને?
હા,
બહુ સારું કામ કર્યું. કઈ નહીં, ફોન સારો છે. અને મેં મારી લાઈફમાં છે ને કોઈ દી આઈફોન જોયો નથી અને કોઈ દી હાથમાં પકડ્યો નથી ને આજ પહેલી વાર સાજીદે આઈફોન મને આપ્યો છે, એ પણ ગિફ્ટમાં. અને મારી લાઈફની મોટામાં મોટી ગિફ્ટ સાજીદ આજ મને આપી છે. કા હે?
એવું છે.
હા, તમે કોઈ દી એટલી મોટી ગિફ્ટ નથી આપી, નાના મોટી આપી હોય, પણ આ 50,000ની ગિફ્ટ મને આપી દીધી છે.
મેં તને કીધું તું કે સારું સારું ખાવાનું બનાવીને આપતી, એક ગિફ્ટ છે તાર માટે.
હાલો કાંઈ નહીં, હાજી.
પણ તને હાસું કહી દીધી, તને એમ હતું ને વોશિંગ મશીન કા ઘરઘંટી.
હા, મેં કીધું ગમે એ કાંઈક વસ્તુનો લાવવાની છે ને તો ઓર્ડર દઈને આવ્યા એમ એવું કાંઈક હશે, પણ આઈફોન નો તો મગજમાં નથી કે કોઈ દી.
પણ તું છે ને મારા આમ ગીંજા તપાસતી હતી ને તે મેં બહાર હતાડીને આવ્યો હતો.
હા, તો આઈફોન નો કોઈ રીઝન ફેમિલી મેં વિચાર્યું નતું કે મારી લાઈફમાં આઈફોન આવશે ક્યારે એમ. પણ સાજીદે છે ને મને સેકન્ડમાં આઈફોન લઈ દીધો છે અને આઈફોન પણ સારો
ને એ પાછો છે ને 512 જીબી તો સ્ટોરેજ છે, એમાં ઘણી ઘણી વીડિયો તાર ડીલરનો.
હે. કાંઈ નહીં, જો આઈફોન મને સાજીદે આપ્યો છે, લઈ દીધો છે.
પેલો વેલો ત્રણ કેમેરા વાળો,
હે, પેલો પેલો ત્રણ કેમેરા વાળો કા ખાસી વાત છે, ત્રણ કેમેરા છે. કાંઈ નહીં, હાલો તમે 50,000નો ખર્ચ લઈ લ્યો.
એમાંથી એક કેમેરો મને દેવો ઉસીનો.
કાંઈ નહીં, હાલો તમે 50,000નો ખર્ચ કર્યો છે ને તો કાંઈ નહીં, એ અપનાવ્યો મેં ફોન અને તમને મોટો
પણ તને તો નથી જોતી ને સપની
એટલે હા, કાંઈ સસ્તી સબસ્ક્રાઈબ ઓલી થોડી છે. હું પેલા મારી સેલ્ફી પાડી લઉં. કેવો તમે ફોન તો લેવા છો, સેલ્ફી કેવી આવે, ક્યાંથી પડશે?
સાઈડની સાપેથી ને
હાલો સેલ્ફી પાડી લીધી છે, કેવી કઈ છે, રિઝલ્ટ તો જોવું પડે ને,
એનું સેટિંગ હજી કરવાનું હતું બાકી.
એવું છે ને.
હા,
કાંઈ નહીં, પછી સેટિંગ કરશું. હાલો કાંઈ નહીં, મને ગમ્યો અને તમને ખૂબ ખૂબ મોટું મોટું thank you, thank you, thank you.
તો હાલો હવે હું જાવ, હાલો હવે કારખાને. હાલો તો હવે છે ને મારે જવાનું છે કારખાને.
તો જુઓ સાજીદે મને છે ને ફોન આઈફોન આપ્યો છે સરપ્રાઈઝ ને મને ગિફ્ટ આપી છે, તો thank you Sajid,
Most welcome.
thank you. જો સાજીદે મને ગિફ્ટ આપી દીધી છે હો. કાંઈ નહીં, સારો છે, હાલો મસ્ત છે ફોન. આઈફોન અમારી લાઈફમાં કોઈ દી અમે જોયો નહોતો. અને હાલો આર્યનભાઈને દેખાડવી આઈફોન. હાલે આઈફોન જો, જો તાર પપ્પા આઈફોન લાવ્યા આપણી હાટુ. સારો છે હે, જોઈ લે તો આઈફોન કેવાય, શું કહેવાય? આર્યનને માર કરતા બધું ખબર પડે હો.
iPhone 13 Pro Max.
લે જો એ નામ હોત આવડે, મને તો એવું આવડતું નથી.
ને તારી વાહે છે ને મોદી કાકા દાંત કાઢે કે જો ખુશ થઈ, જો ખુશ.
એ ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા. અમારો આઈફોન આવ્યો ને અમારા ઘેર, એ ખુશ થઈ ગયા.
એ કાસ કાસ.
કાસ, હા કાસ જેવું છે કાંઈક. હા કાસ જેવું. તો જો આર્યનને ખબર પડે છે iPhone 13 pro Max એવું કહેવાય ને. હા, તો જો આર્યનને બતાવવો પડે ને, અમે ઘરમાં ત્રણ સભ્ય છે તો ત્રણેયના હાથમાં આઈફોન લેવો પડે ને કાકાજી.
હા, ત્રણ આપણે, ચોથા મોદી કાકા.
બધા મોદી કાકા, મોદી કાકા પાસે આવા કરોડો આઈફોન છે. કઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સાજી જાય હીરા ગવા કા. હાલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે 8 અને મેં છે ને બપોર પછીનો પછી કટ માર્યો જ નથી. કેમ ખબર?
ફોન હોય તો મેં ને.
કેમ ખબર? ફોન સાજીદ હારે લઈ ગયા હતા કારખાને, કેમ કે ડેટા ટ્રાન્સફર કરવાના હતા ને આ મોબાઈલમાં આ મોબાઈલમાં, એટલે પછી ફોન કાંઈ હતો નહીં મારી પાસે અને આપણે કંઈ કટ માર્યો નથી. અને અત્યારે વાગી ગયા છે 8, સાજીદ આવી ગયા છે ને એનું કામ કરે છે. જો એને શું હોય અમારે આવું કામ કરવાનું કાર્ય, તાર પપ્પાને શું કામ હોય કા? તો જો એ છે ને બંડલ બાંધવાનું કામ કરે છે અને આપણે રસોઈ આજ વહેલી વહેલી બનાવી નાખી છે. અને જો શું બનાવ્યું છે, દૂધીના થેપલા સાજીદને બહુ ભાવે દૂધીના થેપલા. તો જો મસ્ત થેપલા બનાવી નાખ્યા છે. અત્યારે સાજીદને કહું એક વાત. સાજીદ, મેં આજ વહેલું કેમ રાંધ્યું તમને ખબર છે?
હા. નહીં.
મેં છે ને બહાર જવાનો પ્લાન કર્યો છે, તો તમારું શું કહેવાનું છે?
ક્યાં જવું?
અમને લઈ જાઓ કે નહીં?
ક્યાં પણ જાવું?
જવાનો પ્લાન છે અને તમને ફોન કાંઈ હતો નહીં મારા પાસે, એટલે મેં તમને ફોન નથી કર્યો.
ક્યાં પણ?
અને સાજીદને પૂછ્યા વગરનો મેં પ્લાન બનાવી નાખ્યો છે જવાનો.
પણ નામ પકતો હોય ને.
તો કહી દઉં ફેમિલી, અમારે જવાનું છે ગણપતિ જોવા. કેમ કે અહીંયા છે ને સુરતમાં બહુ મોટી મોટી મૂર્તિ હોય અને સારું હોય બધું ડેકોરેશન. હું રીલ જોતી હોય તો મને પણ મન થઈ ગયું છે ગણપતિ જોવા જવાનું. તો સાજીદને પૂછ્યા વગરનો મેં પ્લાન બનાવી નાખ્યો છે. તો સાજીદ લઈ જાઓ ને ગણપતિ જોવા?
જાય જાય, બીજું એમાં ના શું હોય?
તમને પૂછ્યા વગરનો પ્લાન બનાવ્યો, કાંઈ કહેવો મને.
પણ એમ નહીં, આઈફોન મેં તને લઈ દીધો, મારે તને ક્યાંક બહાર લઈ જવાની હોય ને આ તું.
હા, પણ તમારા પાસે ફોન મારા પાસે હતો નહીં સાજીદ, એટલે મેં તમને ફોન ન કર્યો.
હા,
અને આપણા બાજુવાળા જાય છે તો કીધું કે હાલો હારો હાર, મેં નક્કી કરી નાખ્યું.
ત્યાં હવ ને હેરો હેરે હવ.
હવ નહીં યારે હવ સાજીદ મને ના જ ન પાડે કા સાજીદ?
ના, એમાં ના શું પડે?
એ નો ના પાડે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે અમે ખાઈ લેવી અને વિડીયાને છે ને આ વિડીયાને અહીંયા જ એન્ડ કરી દેવી અને બીજો વિડીયો છે ને હમણાં શરૂ કરી દઉં ખાઈ પીને, એટલે હમણાં આ સ્પેશિયલ ગણપતિનો વિડીયો બનશે. તો ખાઈને પછી છે ને નવો વિડીયો શરૂ કરી દઉં. અને વિડીયો આ સારો લાગ્યો હોય ને આઈફોન વાળો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા આઈફોનના પૈસા ઊભા કરવાના છે તો થોડોક એવો સપોર્ટ કરી દેજો. હાલો, બાય બાય બાય.